હંસાબેન રાણીપા યુટ્યુબ ચેનલમાં સૌનું સ્વાગત છે. આ કીર્તન સંભળાવીએ, જમન બાપુનો ચોર પડધરી.
કોણે લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
કોણે
લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
બાગ બગીચાને ફરતી ફૂલવાડી.
બાગ બગીચાને ફરતી ફૂલવાડી.
નાગર વેલ છે કુંવારી કરમની ગતિ છે ન્યારી.
નાગર વેલ છે કુંવારી કરમની ગતિ છે ન્યારી.
બગલાને પ્રભુએ રૂપ જયાપ્યા.
બગલાને પ્રભુએ રૂપ જ આપ્યા.
કોયલ કિસ્મતની કાળી કરમની ગતિ છે ન્યારી.
કોયલ કિસ્મતની કાળી કરમની ગતિ છે ન્યારી.
કોણે લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
કોણે લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
વાંજિયાને પ્રભુએ પુત્રનો આપ્યા.
વાંજિયાને પ્રભુએ પુત્ર ન આપ્યા.
કુંજળી બચલે ખેરાણી કરમની ગતિ છે ન્યારી.
કુંજળી બચે રાણી કરમની ગતિ છે ન્યારી.
કોને લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
કોણે લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
કુંજડાને પ્રભુએ મલમલ પહેરાવ્યા.
કુંજડાને પ્રભુએ
મલમલ પહેરાવ્યા.
નારી ફરે છે ઉઘાડી કરમની ગતિ છે ન્યારી.
નારી ફરે છે ઉઘાડી કરમની ગતિ છે ન્યારી.
કોને લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
કોણે લખ્યા છે મોરારી કરમની ગતિ છે
ન્યારી. નિર્ધનને પ્રભુએ ધનનો આપ્યા.
નિર્ધનને પ્રભુએ ધનનો આપ્યા.
ગુરુ બન્યા છે દાતારી કરમની ગતિ છે ન્યારી.
ગુરુ બન્યા છે દાતારી કરમની ગતિ
છે ન્યારી. કોણે લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
કોણે લખ્યા છે મોરારી કરમની ગતિ છે ન્યારી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.